મુંબઈ અને નવી મુંબઈમાં સવારથી જ સતત ભારે વરસાદ વરસવાના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે.
હવામાન વિભાગે મુંબઈ અને તેની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. સવારથી જ સતત વરસાદને કારણે મુંબઈના ઘણા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ચેમ્બુર વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. રાત્રિથી સતત વરસાદ વરસી રહ્યો છે, તો સવારથી શરૂ થયેલા મુશળધાર વરસાદને કારણે નવી મુંબઈ શહેરના એપીએમસી, શાકભાજી માર્કેટ અને અન્ય બજારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અનેક જગ્યાએ ઘૂંટણ સુધી પાણી જમા થઈ ગયું છે અને મજૂરો, વેપારીઓ અને ગ્રાહકો આ પાણીમાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે. નવી મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન એકઠા થયેલા પાણીના કારણે ખુલ્લી પડી રહી હોય તેવું લાગી રહ્યું છે. જો વરસાદ આમ જ ચાલુ રહેશે તો આ બજાર પાણીમાં ગરકાવ થઈ જવાની સંભાવના છે. મુંબઈ એપીએમસી માર્કેટ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું, જેના કારણે લોકોને ભારે મુશ્કેલી પડી હતી. જો વરસાદ ચાલુ રહેશે તો બજાર ડૂબી જવાની શક્યતા છે.